મુંદ્રા તાલુકા પંચાયતની સામાન્ય સભા યોજાઈ હતી. આ સભામાં તાલુકા કક્ષાનું ધ્વજવંદન મોટી ભુજપુર મધ્યે યોજાશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. મુંદ્રા તાલુકાના નાના કપાયા ગામે પીએચસી બનાવવાની દરખાસ્ત માટે ઠરાવ થયો હતો. આ સભામાં મુંદ્રાથી બોરાણા સુધીના માર્ગ અંગે જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન વિરમ ગઢવીએ રજૂઆત કરી હતી. તાલુકા પંચાયતના વિપક્ષી નેતાએ લુણીથી શેખડિયાનો માર્ગ અને શાળાઓનો રસ્તો કેમ બનતો નથી એનું કારણ શું તેવા સવાલો કર્યા હતા. શહેરના ઝીરો પોઈન્ટથી નાના કપાયા સુધીના ભંગાર રસ્તાની અને હાલ ચોમાસામાં મોટા ગાબડા પડી ગયા છે. ભુજપુરથી પ્રતાપર બોરાણા સુધીનો માર્ગ બિસ્માર હોવાનું જણાવ્યું હતું. તાલુકા પંચાયતના સભ્ય ચેતન આહિરે મોખાથી કુંદરોડીના ભંગાર માર્ગની રજૂઆત કરી હતી. લુણી હમીરમોરા માર્ગ બનાવવા રજૂઆત થઈ હતી. બોરાણા કપાયા રોડ પર વીર શહીદ માણસી ગઢવીના સ્ટેચ્યુની માંગ પૂર્ણ કરવા રજૂઆત કરાઈ હતી. વિપક્ષી નેતા નવીન ફફલે લુણી ગણેશ મંદિર મધ્યે ત્રણ નવા ઓરડા બનાવવાની માંગ છે તે પૂર્ણ કરવા રજૂઆત કરી હતી. તેમજ ડાક બંગલા, પાવાપુરી ચાર રસ્તા, ઉમિયાનગર વિસ્તારમાં ટ્રાફિકનો પ્રશ્ન ખૂબ જ પેચીદો છે. તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ મહેપતસિંહ જાડેજાએ પશુઓમાં લંપી રોગની માહિતી મેળવતા પશુ ડોક્ટરોએ છત્રીસ ગામોના પ્રવાસ દરમિયાન નાના પશુઓમાં સામાન્ય લક્ષણો જોવા મળ્યા છે અને સતત રસીકરણ ચાલુ છે તેની માહિતી આપી હતી. મુંદ્રા તાલુકા પંચાયતમાં રાત્રિના ચોકીદાર નિમવા રજૂઆત કરાતા ઠરાવ કરાયો હતો. આજની તાલુકા પંચાયતની સામાન્ય સભામાં ઇન્ચાર્જ ટીડીઓ રાહુલ પંડિત, પ્રમુખ મહેપતસિંહ જાડેજા, ઉપપ્રમુખ સોમા રબારી, કારોબારી ચેરમેન યુવરાજસિંહ જાડેજા, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન વિરમ ગઢવી, જિલ્લા પંચાયત સભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, તાલુકા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન ગીતાબેન સોધમ, કોંગ્રેસના વિપક્ષી નેતા નવીન ફફલ, આસારિયા ગઢવી, અલ્તાફ રેલિયા તેમજ સભ્યો અને કચેરીનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. સમગ્ર સામાન્ય સભાનું સંચાલન નીલકંઠ ગોસ્વામીએ કર્યું હતું.
આજરોજ ગત સભા બેઠકની કાર્યવાહી નોંધનું વાંચન, ગત સભા બેઠક ઠરાવના અમલીકરણ અહેવાલ અવલોકન લેવા બાબતની તાલુકા પંચાયત ખાતે એક સામાન્ય સભા યોજવામાં આવી. આજે ખાસ પ્રશ્નોમાં એક ટ્રાફિક ટ્રાફિકની જે સમસ્યા છે એના માટે અહીંયાથી એક ઠરાવ કરવામાં આવ્યો છે અને જે સંબંધિત અધિકારીઓ હશે એને મોકલવામાં આવશે અને તાત્કાલિક એનો નિર્ણય થાય એના માટે સર્વે અમે ઠરાવ કરેલો છે. બીજું, જે જે ગામોમાં વિકાસના કામો જે પેન્ડિંગ છે એના માટે પણ ચર્ચા થઈ કે શું એના માટે શું કારણે પેન્ડિંગ છે એ પણ જલ્દી પૂર્ણ થાય. તેમજ અહીંયા તાલુકા પંચાયત સંકુલ ખાતે એક વોચમેન માટે પણ અમે બધા સર્વાનુમતથી એક ઠરાવ કરેલો છે કે અહીંયા એક વોચમેન પણ અહીંયા રાખવામાં આવે.
કાંઈ ન પોલીસ ધ્યાન લેતી હોય, ન તંત્ર ધ્યાને લેતું હોય, એની રજૂઆત કરી. શિક્ષણ સંબંધિત રજૂઆતો હતી ઘણી બધી એવી હતી. કામોની બારામાં અનિયમિતતા છે કે ભાઈ આરએમડી વિભાગમાં જાય, પીડબ્લ્યુડીના રોડ રસ્તા, આ બધા મુદ્દા આ મિટિંગમાં લીધા. અત્યારે તો ખરેખર એ બધા વિસ્તાર તમે નામ બોલ્યા ને એમને રસ્તો જ ન કહેવાય. ચંદ્ર ઉપર જઈએ ને કેવી ભૂમિનું હોય ને કેમ મંગળ હોય, મંગળ ઉપરની પટ ભૂમિ, એવા બધા રસ્તા છે ને એનામાં પીડબ્લ્યુડી કે તંત્ર ખાડા પૂર્યા ને એ પાછા ખાડા થઈ ગયા. એટલે આ બધા રસ્તા વહેલી તકે બને અને પ્રજાને સુખનો સાધન મળી રહે.
આજની મુંદ્રાની તાલુકા પંચાયતની સામાન્ય સભામાં મેન તો અમુક ગત મિટિંગની બહાલી અને એના આગળની મિટિંગનો કાર્યક્રમ હતો. ખાસ કોઈ કોઈ એવો મુદ્દો નહોતો, પણ પ્રમુખ સ્થાનેથી જે મુદ્દા લેવામાં આવ્યા એમાં એક ટ્રાફિકની સમસ્યા અને એક આપણે દવાખાનું જે અહીંયાથી કપાયાથી ચાલીસ હજારની વસ્તી છે એ કપાયા નાના કપાયાને પાછો એ દવાખાનું મળે એના માટેની દરખાસ્ત કરવામાં આવી. વિશેષમાં આપણે જે તાલુકાની જે સ્વભંડોળમાં છે એની વિગતવાર ચર્ચા કરવામાં આવી. સાથે સાથે આપણી જે તાલુકાની અંદર કર વસૂલી થાય છે એ નવી પંચાયતોને એના જે હમણાં નવી કંપનીઓ આવી છે એના પાસેથી કર વસૂલી કરવા માટે કરીને એમને પણ જાણ કરવામાં આવી.